દાહોદના સંતરામપુરમાં બૂથ કેપ્ચરિંગનો વિડીયો વાયરલ થયો છે. બૂથ પર ફરજ બજાવતા અમદાવાદના પોલીસ કર્મીને સસ્પેન્ડ કરાયા. ટ્રાફિક વિભાગના કોન્સ્ટેબલ રાહુલ જીલુને સસ્પેન્ડ કર્યા છે. ટ્રાફિક પૂર્વના ડીસીપી સફીન હસને સસ્પેન્ડ કર્યા. પરથમપુર ગામે શાળાના 220 નંબરના બૂથ પર પોલીસકર્મી રાહુલ જીલો બંદોબસ્તમાં હતા. પોલીસકર્મી રાહુલ આઈ ટ્રાફિક પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા હતા. ચૂંટણી અર્થે બંદોબસ્તમાં દાહોદ મોકલવામાં આવ્યા હતા. સંવાદદાતા અનિતા ફોનલાઈન પર જોડાયેલા છે. અનિતા, દાહોદમાં જે બૂથ કેપ્ચરિંગની ઘટના સામે આવી તેને લઈને કાર્યવાહી કરવામાં આવી છે. ત્યાં ફરજ પર જે પોલીસ કર્મચારી હાજર હતા તેને સસ્પેન્ડ કરવાનો આદેશ કરાયો.
જી ચોક્કસ, અમદાવાદના જે ટ્રાફિક વિભાગના પોલીસ કર્મી ને સસ્પેન્ડ કરવાનો જે હાલ નિર્ણય લેવામાં આવ્યો છે. ખાસ કરીને ડીસીપી સફીન હસન દ્વારા તેને સસ્પેન્ડ કરવામાં આવ્યો છે. તપાસમાં સામે આવ્યું છે કે દાહોદ સંતરામપુરાના બૂથ મથકનો જ એક વિડીયો વાયરલ થયો છે, જેમાં બૂથ ઉપર ફરજ બજાવતા આ ટ્રાફિક વિભાગના પોલીસ કર્મચારીની જે બેદરકારી સામે આવી છે. રાહુલ જીલુ નામના આ ટ્રાફિક પોલીસ કર્મચારીની જ્યારે બેદરકારી સામે આવતા હાલ તો એને સસ્પેન્ડ કરવામાં આવ્યું છે. તપાસમાં સામે આવ્યું છે કે પ્રાથમિક શાળા 220 નંબરના બૂથ ઉપર આ પોલીસકર્મી બંદોબસ્તમાં હતો અને દરમિયાન ચેકિંગ કર્યા વગર અંદર લોકોને મોકલતો હતો, જેથી આ વિડીયો જ્યારે સામે આવતા સ્પષ્ટપણે રાહુલની બેદરકારી ખુલતા હાલ તો પોલીસ અધિકારીઓ દ્વારા તેને સસ્પેન્ડ કર્યો છે. સાથે આજે ચૂંટણી અર્થે બંદોબસ્તમાં દાહોદ મોકલવામાં તેને આવ્યો હતો. દરમિયાન ઈવીએમ મશીન સાથે પણ તેનો એક વિડીયો વાયરલ એક યુવક દ્વારા કરવામાં આવ્યો હતો, તે મામલે પણ તેની વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી છે.
જી, આભાર તમામ વિગતો માટે. ખાલિસ્તાની.